આંબરડી ગામે ખેડૂત નેતા રાજુભાઈ કરપડાની આગેવાની હેઠળ સુરેન્દ્રનગરના આંબરડી ગામે ખેડૂત મીટિંગ યોજાઈ હતી. થાનગઢ, મૂળી, ચોટીલા, સાયલામાં સિંચાઈનું પાણી આપવામાં સરકાર વિલંબ કરશે તો ગુજરાતમાં દિલ્હીવાળી થશે. સુરેન્દ્રનગર જિલ્લા ખેડૂત નેતા રાજુ કરપડા આકરા પાણીએ. આંબરડી ગામે ખેડૂત નેતા રાજુભાઈ કરપડાની આગેવાની હેઠળ સુરેન્દ્રનગરના આંબરડી ગામે ખેડૂત મીટિંગ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉત્સાહ અને ઉમટી પડ્યા હતા. આ તકે સુરેન્દ્રનગર જિલ્લાના સિંચાઈથી વંચિત તાલુકામાં સિંચાઈનું પાણી પહોંચાડવામાં આવે, આ સાથે જ ખેડૂતોના દેવા માફી અને પૂરતા એમએસપી કાયદા મુદ્દે દિલ્હી બોર્ડર પર ચાલી રહેલા આંદોલનને સમર્થન જાહેર કરવામાં આવ્યું હતું. જો અહીંના ખેડૂતોની દેવા માફી તેમજ સિંચાઈના પાણીની માંગ સંતોષવામાં નહીં આવે તો દિલ્હીવાળી ગુજરાતમાં થશે તેવું ખેડૂત આગેવાન રાજુ કરપડાએ જણાવ્યું છે.
આ દેશમાં ગાડીઓ હાંકવાના રોબોટ આવી ગયા છે, રોજગારી છીનવાઈ ગઈ છે. ઘરમાં કામ કરવા વાળો રોબોટ, નોકરી ક્યાં કરશો? આપણે જગતના બાપ છીએ, આપણે બધાનું ભરણ પોષણ કરીએ છીએ, આપણે બધાને રોજગારી આપીએ છીએ. પશુપાલનનો વ્યવસાય પણ એ છે કે લોકોને રોજગારી આપશે, એમાં ક્યારેય મશીનરી આવવાની નથી. જો જમીન વિહોણા થઈ ગયા હશું, આજે સરકારની નિયત ખરાબ છે એટલે આપણો 50 વીઘાનો ખેડૂત ખાતેદાર હોય તો એ દેવાદાર છે. એક સમય એવો આવશે, તમે રાજુ કરપડાને યાદ કરજો, જેવી સરકાર બદલાશે 5 વર્ષનો ખાતેદાર હશે ને તો એને ત્યાં આઈપીએસ અધિકારીઓ કહેતા હશે કે મારે મારી દીકરી ખેડૂતના ઘરે દેવી છે ને, તેથી આપણા સપના પૂરા થાય છે. આ કોઈ તમને સપના બતાવવા હું નથી આવ્યો, પણ મને નજર સામે દેખાય છે કે જે દિવસે સત્તા પરિવર્તન આવશે અને ખેડૂતો માટેની સરકાર બનશે, ખેડૂતો માટે વિચારતા હશે, તેથી આપણા 5 વીઘાનો ખાતેદાર સર્વે સર્વા હશે અને એ ખાતેદારને કોઈની સામે ભીખ નહીં માંગવી પડે. આ સત્તાની અપેક્ષાએ આપણે નીકળ્યા છીએ કે આપણા ખેડૂતોનું ભલું અહીંયા થશે. આજે બજેટની વાત આવે, કોણ વાત કરે છે આપણા ગામડામાં આવી? 60%થી વધારે આપણા ખેડૂતોનું બજેટ જ્યારે અપાતું હોય ત્યારે માત્ર 4.5% ખેડૂતો માટે અપાય. કેમ કોઈ બોલતા નથી? કેમ કોઈ બોલતા નથી? 60%થી વધારે અમારી સંખ્યા છે ને 4.5% બજેટ. જે ટોટલ બજેટ છે એમાંથી 60% કરતા વધારે બજેટ શહેરોમાં વપરાય છે. ખેડૂતોને અને ગામડામાં રહેતા લોકોને કાયમ માટે ગરીબ બનાવવા, આ લોકોને શિક્ષણ ન મળે એવી વ્યવસ્થા ઊભી કરવી. માસ્તરો છે તેને કે ચકલા ટોવા જજો, કા કે સાહેબની અહીંયા સભા છે તો બસમાં બધી ભીડ ભેગી કરીને આવો.